નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. તો જો આજે સવારે, આજે સોમવાર છે એટલે રજા છે અને આજે મજૂર આવ્યા છે. દેખાડું તમને. જો મજૂર વા હે, માટે વીણે હે. જો જો દહ ગાવાના હતા, આવી ગયા અગિયાર બાર. જો ને આજે આપણે રજા છે સોમવારની. કાલે હતી ઉત્તરાયણ અને આજે સોમવારની રજા છે, તો આજે રખડવાનું. તો ચાલો, જો આપણે જઈએ છે એ સકબાપુનિયા, થોડો કંઈ કે થોડોક અહીંયા વિડીયો ઉતારતા આવી. અને જો આ બાજુ ધ્યાનીની રમે છે અને બેનપણી આવી હતી, રમે છે.
હાલો તમાર બેન. હાલો, એક આ લઈ લીધી. તાવડી તાવડી મને મને
જો જો એ રમકડાથી રમે છે. જોતા સકબાપુએ કેટલું વાવી નાખ્યું.
પાલકની ભાજી આગળ જઈને બતાવજો.
જો આ ડુંગળી છે, આ રતારા ગાજર છે, અહીંયા રાયું વાવ્યું ને આ છે પાલકની ભાજી. અને અહીંયા છે મકાઈ ને અહીંયા વાવ્યું હતું વાઢી ખડ, મેં આ વાઢી નાખ્યું. આ મૂળા, આ નારિયેળ છે.
આ છે આંબો, જોતા કેવડો થઈ ગયો.
હમ
અને આ હેડી
હમ
વલ્લા ચીકુડી, જોતા ચીકુ આવ્યા. ને આ લીંબુડી. અને દસી બેને જો અહીં રમવા આવ્યા હે.
સિકુડા હજી કાચા હે, ખાલી પાયકા.
ખાવા હોય તો આવજો.
હજી કાચા હે, ખાવાના.
આ જો ધનવેલ છે, જોઈ લ્યો. બોટલમાં પાણી ભરી દે એટલે ધીરે ધીરે નીકળે. આઈડિયા જો ભાઈ.
આ મારે તારી આંખો
તો ખાઈ જાવ કે હાલો જોતી એટલે મારી તો
ને આ બીજું ઝાડવું ક્યાં છે? ઝાડવા જ મુલક હે.
આજ મન
હું એમ કહેતી હોઉં કે બધા ઝાડવા ઉપાડીને અમને દઈ દ્યો.
પણ કઈ ઉગતું નથી.
જો અહીંયા સકુ બાપુ એની ને બધા પાપડ કર્યા સકુ બાપુના ઘરના. હવે
દેશી
દેશી પાપડ જો ત્રણ ખાટલા ભરી નાખ્યા. અને આ બાજુ ગુલાબ જો કેવા મસ્તીના ઉઘડા. અને આ ગુલાબ જો કેવા મસ્તીના હે.
આખો લઈ લી. હા, બોલે લઈ.
જોતા આંબાને તા ઓઢાર કર્યો, કેટલો સ્વસ્થ રાખ્યો આ આંબાને. મોરે આવી ગયા, એટલો સ્વસ્થ રાખ્યો આ આંબા. મોટો હે, મોરતા જો કેવા મસ્તીના આવ્યા. પછી કેરી ખાવાની, જેના ખાવી હોય એ આવજો. અહીંયા મજૂર છે ને કોક કોક બીબડી હે તી સોખી કરે જો. અને જો વા માંડવું એને.
મિત્રો, આજે છે ને માંડવી વીણવાનું હાલતું હતું, એટલે આમ વીણવાનું કંઈ પણ અમારે એવું હતું કે આપણે કોઈને કહેવું નથી, મજૂરને આપણે ઘર મેળી માંડવી વીણી લેવી, પણ ના પાટો ખાધો આપણાથી, કેમ કે હવે લગ્ન પ્રસંગ ચાલુ થઈ જાય એટલે પછી માંડવી તો એટલી બધી નથી નીકળી, એમ મજૂરની મજૂરી જેવું થયું છે. તો આજ મિત્રો આપણે મજૂર મગાવ્યા તો ઓછા અને આવ્યો વધારે. તો દેખાડું તમને, જો વાં છે ને આઠ જણા વાં માંડવી વીણે છે અને ચાર બાયું પીપળી ધોય છે. તો કંઈ કામ નંબરે તો શું કરે, પછી કેવું જ પડે કે ભાઈ તમે કંઈ કામ કરો. તો આજે આપણે જો બધું કામ કર્યું અને આપણે આ કાં હાથી તો પાવડા હાંકવાના હતા ને પાવડા વીણાઈ ગયા. અને અમારા સાહેબ જો આ ઘૂમરા મારે છે ને આપણે સૂર્યનારાયણ આડા આવે છે. તો મિત્રો છોકરી બનાવે છે કેક, તો કેકનો વિડીયો હોય કે બનાવવો છે, મેં બનાવી નાખો, બીજું હું હવે કેવી બનાવે કેક એ જોઈએ આપણે.
જો અહીંયા હે ને કેક થાય છે બિસ્કીટની. તો પેલા બિસ્કીટ કાઢી લીધા, હવે એને ખાંડી હે.
મિક્સરમાં કરાય કા?
હા, મિક્સરમાં કરાય.
મિક્સર મિક્સર પણ દવાખાને છે હમણાં. એમ છે કે એક કે મિક્સરમાં કરાય, પણ મિક્સર હમું કરવા દીધું તે હવે એમાં કરે. નવો આઈડિયો છે જ. કંઈક કામ કરીએ ને કંઈક ધ્યાન થાય. કેક બનાવવા ઘેર જો એમ કેક બનતા હોય તો આખો મલક બનાવી લે. બને પણ ઉના જેવા નહીં. ઘેરે બને કેક પણ ઉના જેવા નહીં.
પછી આગળનો વિડીયો બતાવશું. જો કેક બની ગઈ છે, કેવી બની હોય કમેન્ટમાં કહેજો, દેખાવથી કેવી થાય એ કહેજો. જો માધવનો બર્થડે આવે એને પહેલા જ કેક બનાવી લીધી. હવે મળશું નેક્સ્ટ નેક્સ્ટ વિડીયોમાં. તો જેને ખાવી હોય એ આવજો.